તો સુરતમાં અસામાજિક તત્વોના આતંક પછી સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. કાપોદ્રામાં ગઈકાલે યુવકની સરાજાહેર હત્યા કરી દેવામાં આવી હતી. કાપોદ્રામાં મોટી સંખ્યામાં લોકો વિરોધ કરવા પહોંચ્યા. અસામાજિક તત્વો વિરોધ આકરી કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. મોટી સંખ્યામાં પોલીસ કાફલો કાપોદ્રા બંદોબસ્તમાં મૂકવામાં આવ્યો છે, કારણ કે વારંવાર અસામાજિક તત્વોનો ત્રાસ લોકોને સહન કરવાનો વારો આવે છે અને તેને જ કારણે સ્થાનિકો હવે રોષે ભરાયા છે અને હવે આવા અસામાજિક તત્વોને કાયદાનો પાઠ ભણાવવા માટે કડક કાર્યવાહી કરવા માટેની માંગ છે તે લોકો દ્વારા કરવામાં આવી છે અને તેને જ કારણે હવે લોકો છે તે માંગ કરી રહ્યા છે. કાપોદ્રામાં ગઈકાલે પણ યુવકની સરાજાહેર હત્યા કરવામાં આવી હતી. સંવાદદાતા ધ્રુવ વધુ વિગતો સાથે લાઈવ જોડાયા છે. ધ્રુવ, સુરતમાં અસામાજિક તત્વો જાણે કે બેફામ બન્યા હોય, કાયદાનો કે પોલીસનો જાણે કે કોઈ ડર જ ન હોય તેમ જાહેરમાં લોકોની હત્યા કરી દેવાના બનાવોમાં વધારો થઈ રહ્યો છે. હવે સ્થાનિકો આવા અસામાજિક તત્વોને કડક કાયદાનો પાઠ ભણાવવાની માંગ કરી રહ્યા છે, વિરોધ કરી રહ્યા છે. હાલ શું મામલો, હાલ શું કહી રહ્યા છે સ્થાનિકો?
એ રીતે ગતરોજ મોડી રાત્રે કાપોદ્રા વિસ્તારમાં એક યુવકની જાહેરમાં હત્યા કરી દેવામાં આવી હતી. માત્ર 10 રૂપિયા ન આપવા બાબતે હત્યા કરી દેવામાં આવી હતી અને તેને લઈને સ્થાનિકોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. જે વિસ્તારમાં હત્યા થઈ હતી તે વિસ્તારના લોકોમાં પણ ભારે રોષ છે. તો બીજી તરફ ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ અહીં ગોઠવાઈ ગયો છે. કાપોદ્રા થી લઈને કાપોદ્રા, સરથાણા, લસકાણા, વરાછા સહિતના પોલીસ બંદોબસ્તને અહીં ગોઠવી દેવામાં આવ્યો છે. તો એના પીઆઈ થી લઈને તમામ ઉચ્ચ અધિકારીઓ પણ હાલ અહીં ગોઠવી દેવામાં આવ્યા છે. જે રીતે લોકોમાં આ ઘટનાને લઈને એક પ્રકારે રોષ જોવા મળ્યો છે, તેને લઈને ન્યાયિક તપાસ થાય તે બાબતની માંગ હાલ કરાઈ રહી છે. લોકોમાં જે રીતે રોષ છે તો તેને લઈને વાત કરવાનો પ્રયત્ન કરીશું. જે રીતે તમે કહેશો, શા માટે અહીંયા ભેગા થયા છો, શું માંગ છે?
આ બાળકની હત્યા થઈ છે, નાના બાળકની હત્યા થઈ છે, તો એને અત્યાર સુધી આ પોલીસ વાળા હાથ કેમ નથી અડાડ્યો? હજી ઊભો છે અહીંયા, એને રિમાન્ડમાં કેમ નથી લેતા? એને રિમાન્ડમાં હું એના પૈસા ખાધા છે કોઈ?
માંગ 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 માંગ.
ahmedabad માં 8 જણાએ દંડા લઈને દંગો કર્યો હતો ને, તો એ 6 મહિના હાલી નતા કઈ એવી હાલત કરી. ત્યાં 14 વર્ષના બાળકની હત્યા કરવામાં આવી છે.
કેમ હત્યા કેમ થઈ ગઈ, શું કીધું?
માત્ર 10 રૂપિયા આટું દારૂ પીને ગાંજા પીને બેઠા રહી છે અને 10 રૂપિયા નો આપ્યા ને એ બિચારો કામ કરીને આવતો હતો ને એને ગોદા મારી દીધેલા છે.
તો લોકોની શું માંગ છે? તમારા બધાની માંગ શું છે?
એને ફાંસી, એને એક જ સજા. સમજો સમજો ભાઈ, એને
બિલકુલ, એટલે જે રીતે અત્યારે હાલ અહીં લોકો માંગ કરી રહ્યા છે કે જે રીતે હાલ આ યુવકે હત્યા કરી, માત્ર 10 રૂપિયાના જે રૂપિયા ન આપ્યા તેને લઈને હાલ લોકોમાં રોષ જોવા મળ્યો છે. બીજી તરફ જે છે તે આ વિસ્તારમાં ઉચ્ચ ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાઈ ગયો છે અને પોલીસ પણ હાલ અહીં કોઈ વાતાવરણ તંગ ન થાય તે માટે સુરક્ષાના ભાગરૂપે અહીં ગોઠવાઈ છે. લોકોમાં એક રીતે રોષ જોવા મળે છે. માત્ર 10 રૂપિયા જો ન આપવાને કારણે તેણે એક યુવક પર જાહેરમાં ચપ્પુ ઉલાડ્યું અને 17 વર્ષીય રત્ન કલાકારની હત્યા કરી દીધી. સાથે સાથે રિક્ષા ચાલક પર પણ તેને અત્યારે હાલ આ રીતે જે ચપ્પુ માર્યું અને તેને ઇજાગ્રસ્ત કરી દીધું, જેને લઈને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. જી
બિલકુલ ધ્રુવ, પરંતુ સવાલ એ થઈ રહ્યો છે કે રાજ્યમાં જે પ્રકારે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ છે તે કથળી રહી છે, તેને કારણે હવે અનેક સવાલો તો થઈ રહ્યા છે, પરંતુ અવારનવાર સુરતમાં પણ આ પ્રકારે બનાવો છે તે ગંભીર ઘટનાઓ કહી શકાય. હવે સ્થાનિકો અત્યારે શું કહી રહ્યા છે તે લોકોની પણ પ્રતિક્રિયા આપ લેશો, કારણ કે અત્યારે લોકોમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે, જેવી રીતે એક યુવકની સામાન્ય બોલાચાલીમાં હત્યા કરી દેવામાં આવી હોય.
બિલકુલ, એટલે લોકોમાં બધી ઘટનાઓને લઈને રોષ સ્વાભાવિક રીતે જોવા મળી રહ્યો છે. લોકો પણ ઝડપથી તપાસની માંગ કરી રહ્યા છે અને આવી ઘટના ના બને તેની લઈને પણ પોલીસ પાસે માંગ કરી રહ્યા છે. તમે જણાવશો, જે રીતે અત્યારે અહીં ઘટના બની, ખાલી સ્થાનિક લોકોની શું માંગ છે?
આપણે એને નાનો બાળક હતો, બરોબર, 14-15 વર્ષની ઉંમર હતી છોકરાની, અને એને શરીરના ખોદા મારવામાં આવેલા છે બે, બરોબર. અને બીજા નંબરમાં બેન દીકરી કોઈ બહાર નીકળે, કોઈ બીજા કોઈ માણસો નીકળે બહાર, તો એને મારીને ઝૂંટીને જે હોય પૈસા કાઢી લે, મોબાઈલ લઈ જાય, દારૂ પીને માથાકૂટ કરવા, બહુ માથાકૂટ કરે છે.
અત્યારે અમારી એક જ માંગ છે સાહેબ.
માંગ શું છે તમારી?
માંગ અમારી એ જ છે કે એ ભાઈને સખ્તમાં સખ્ત સજા દઈએ. અને એક જણાને પકડ્યો છે, એમાં 4 થી 5 જણા હાજરમાં હતા, એને કોઈને પકડ્યા નથી. તમામ જેટલા હાજરમાં હતા એટલા બધાને પકડીને સજા મળવી જોઈએ.
શું માંગ છે?
અને રોજ અહીંયા આવે છે અને રાત્રે દારૂ પીવે છે. કોઈ અમારે ગલીમાં કઈ નીકળવું, કામે ધંધે જવું, અમારે શું કરવું બોલો?
અહીંયા હાજરમાં દારૂના અડ્ડા છે અને ઈ પીને આ ચોકમાં જ બધા 10 થી 12 જણા ઉભા રહે છે. અને અમારે બાઈ દીકરીઓને, બેન દીકરીઓને નીકળવાની 10 વાગ્યા પછી અમારી બેનું દીકરી નીકળી નથી શકતી.
બિલકુલ, એટલે જે રીતે હાલ આ કાપોદ્રા વિસ્તારમાં આજે ઘટના બની તેને લઈને સ્થાનિકોમાં હાલ વિરોધ જોવા મળી રહ્યો છે, રોષ જોવા મળી રહ્યો છે અને આ તમામ સામે કડક કાર્યવાહી કરવાની પણ માંગ કરાઈ રહી છે. જે રીતે આ ઘટના બની છે તેને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત હાલ અહીં ગોઠવાયો છે અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને, તોફાન ન થાય તેને લઈને પણ પોલીસ અત્યારે હાલ અહીં તપાસ કરી રહી છે, ધ્યાન આપી રહી છે. બીજી તરફ લોકોમાં પણ કડકમાં કડક સજા થાય આવા આરોપીઓની, તે પ્રકારની માંગને લઈને હાલ તેઓમાં રોષ જોવા મળી રહ્યો છે. જી
બિલકુલ, ધ્રુવ, વિગતો સાથે જોડાયા તે બદલ આપનો આભાર. એટલે કે હવે કડક કાર્યવાહીની માંગ સ્થાનિકો કરી રહ્યા છે.